આજના બેઠાડું જીવન અને પરિશ્રમ, મહેનતના અભાવના કારણે આપણા ગુજરાતીઓનો મોટા ભાગના લોકોનું પેટ વધતું હોય છે. એનું મુખ્ય કારણ છે કે આપણે વેપારી પ્રજા છીએ, એટલે કે ધંધા વ્યવસાયથી જોડાયેલા લોકો છીએ. બહુ મહેનત કરીએ એવું કામ આપણે હોતું નથી અને આખો દિવસ બેસવાનું હોવાથી જે વધારાની ચરબી છે એ શરીરની પેટ પર જ જમા થાય છે. એટલા માટે આ પેટ ઓછું કરવા માટેનો દવા વગરનો એકદમ સિમ્પલ ઉપાય જે હું તમને આજે જણાવું છું. એમાં તમારે એવું કરવાનું છે કે રાત્રે સૂર્યાસ્ત પછી અથવા રાત્રે મોડેથી તમારે જે અનાજ છે, એટલે કે જે લોટમાંથી બનતી વસ્તુઓ છે, ઘઉંમાંથી બનતી રોટલી કે ભાખરી કે જવમાંથી રોટલો બનતો હોય કે જુવારના રોટલા કે બાજરાના રોટલા, એટલે કે લોટમાંથી બનતી બધી વાનગીઓ તમારે બંધ કરવાની છે. એના બદલે સૂર્યાસ્ત પછી કે રાતના જમવાનું થાય એમાં હળવી વસ્તુઓ લેવાની છે, જેમ કે ખીચડી છે, દાળ ભાત છે, બટેકા પૌવા છે, ફ્રૂટ છે. આવું લેવાથી તમારા શરીરનું પાચન છે એ બરાબર થશે અને પાચન બરાબર થવાથી વધારાની ચરબી જે પેટ પર જમા થયેલી છે એ ધીમે ધીમે ઓગળશે.